નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. નેશનલ મેડિકલ કમિશનર દ્વારા જેનરિક દવાઓ પ્રિસ્ક્રાઇબ કરવા માટેનો અવિચાર પરિપત્ર બહાર પાડ્યો છે. ડોક્ટર પોતાના દર્દીની પરિસ્થિતિને જોઈને પણ ચોક્કસ દવાનું સૂચન કરે તો તેના પર દંડાત્મક કાર્યવાહી સંપૂર્ણ અયોગ્ય છે. ત્યારે ભારત સરકાર જેનરિક દવાઓની ગુણવત્તા માટે જે કાર્યવાહી કરવી જોઈએ તે કરતી નથી. બ્રાન્ડેડ દવાઓની કિંમત જો ઊંચી હોય તો તેને કંટ્રોલ રાખવાની જવાબદારી સરકારની છે. જેની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય તેના પોતાના અનુભવે યોગ્ય દવા લખવાનો ડોક્ટરનો અધિકાર સંપૂર્ણપણે અબાધિત રહેવો જોઈએ. નેશનલ મેડિકલ કમિશનનો સંપૂર્ણપણે અવિચારી પરિપત્ર તાત્કાલિક રદ થવો જોઈએ તેવું કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે.
નેશનલ મેડિકલ કમિશન દ્વારા સંપૂર્ણપણે અવિચારી એવો એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે જે કોઈ ડૉક્ટર છે એણે ફરજિયાત પ્રમાણે જેનેરિક દવાઓ જ પ્રિસ્ક્રાઇબ કરવાની અને કોઈ બ્રાન્ડેડ દવા જો ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે તો એના સામે શિક્ષાત્મક કાર્યવાહી અને એનું લાયસન્સ પણ ડૉક્ટર તરીકે સસ્પેન્ડ કરવા સુધીની આ પરિપત્રમાં જોગવાઈ કરવામાં આવી છે. ખરા અર્થમાં આ અવિચારી પગલું છે. પહેલી વાત તો એ છે કે જેનેરિક દવાની ક્વોલિટી બરાબર જળવાય એ જોવાની ભારત સરકારની જવાબદારી છે. એમાં સંપૂર્ણપણે સરકાર નિષ્ફળ છે જેનેરિક દવાની ક્વોલિટી જાળવવામાં. એક ડૉક્ટર છે એ બેસ્ટ જજ છે. એને લાગે કે કોઈ પેશન્ટ એ કોમોર્બિડ છે, કોઈ પેશન્ટ, કોઈ દર્દી એ બીજા રોગથી એવા પીડાય છે કે એની રોગ પ્રતિકારક શક્તિ ઘટી ગઈ છે અને એવા સંજોગોમાં જ્યારે એને દવા આપવાની છે ત્યારે પોતાના અનુભવે એને લાગતું હોય કે આ બ્રાન્ડેડ દવા જ આના માટે સારી રહેશે ને એની સાઈડ ઇફેક્ટ ઓછી અથવા નહિવત છે અને જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે એના માટે આ દવા બરાબર છે, તો ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કરે તો એમાં ખોટું શું છે? જો લાગતું હોય આ ભાજપની સરકારને કે બ્રાન્ડેડ દવાઓની કિંમત ખૂબ ઊંચી છે, તો દવાઓની કિંમત કંટ્રોલ કરવાના અધિકાર પણ સરકાર પાસે છે, તો એ અધિકારનો તમે ઉપયોગ કરો. પરંતુ એક ડૉક્ટર જે દર્દીને સમજીને, એના આરોગ્યને જાણીને યોગ્ય દવા યોગ્ય રીતે જ પ્રિસ્ક્રાઇબ કરતા હોય ત્યારે જાણે કે આપણા બધા જ ડૉક્ટરો છે એ વિશ્વાસ કરવાને પાત્ર નથી. આ પ્રકારનો અર્થ આ નેશનલ મેડિકલ કમિશનના પરિપત્રથી ઊભો થાય.